Okay sir.
આ જે ઘટના જે બની છે, જે દુર્ભાગ્યપૂર્ણ આપણે બધા જાણીએ છીએ, એની એક તપાસ માટે રાજ્ય સરકારે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની એક રચના કરી છે. એમાં મારી સાથે વાઘેલા સાહેબ છે, વિશાલ વાઘેલા સાહેબ, ડીઆઈજી છે પોલીસમાં, આઈપીએસ ઓફિસર છે, ડાયરેક્ટર ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી સંઘવી સાહેબ છે અને મેમ્બર તરીકે ચીફ એન્જિનિયર રોડ્સ એન્ડ બિલ્ડિંગના ચીફ એન્જિનિયર છે ગાંધી સાહેબ. એ ચારની ટીમની રચના કરી છે અને આજે અમે એની આજે સ્થળ મુલાકાત આજે અમે કરવામાં આવી છે અને પ્રાથમિક વિગતો મેળવવામાં આવી રહી છે અને આજથી જ સીટે સ્પેશિયલ તપાસની કામગીરી શરૂ કરી દીધી છે.
Sir, તપાસની બાદ હવે કઈ કાર્યવાહી કરાશે?
Thank you.
સસ્પેન્ડ કરવામાં આવશે.